નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, આ ચેનલ પર તમે કોઈ નવા આવ્યા હોય અને જે જોડાયેલા છે એ બધાને નવા નવા વિડીયો માટે આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે તમારા દોસ્તોને પણ શેર કરવાનું અને એમને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ચલો પાઠ તરફ વધીએ. સ્વાધ્યાય સમજૂતીનું તમારા જ ધોરણના નવા પાઠ્યપુસ્તક મુજબ પાઠ નંબર 10, દુનિયા અમારી, સરસ મજાના સ્વાધ્યાય સમજૂતી આપણે આજે જોઈશું. પ્રથમ વાતચીત. 1. તમે પક્ષીઓનો કલરવ સાંભળ્યો છે? ક્યારે? હા, મેં પક્ષીઓનો કલરવ સવારે, સાંજે તેમજ દિવસ દરમિયાન સાંભળ્યો છે. 2. તમને ગમતા પક્ષીઓનો અવાજ કાઢી બતાવો. બાળ દોસ્તો, તમને જે પણ પક્ષી ગમતું હોય તેનો અવાજ કાઢવાની વાત છે, તો તમે એ ત્યાં વર્ગની અંદર સરસ મજાનો આવડતો અવાજ કાઢી શકો છો. 3. તમે ક્યાં ક્યાં ચાલીને જાઓ છો? હું શાળાએ, ખેતરે, પ્રવાસ સમયે સ્થળ પર જવા માટે, ધાર્મિક સ્થાનોએ, શહેરના બજારમાં, ઘરથી બસ સ્ટેન્ડ સુધી વગેરે જગ્યાએ ચાલીને જાઉં છું. 4. તમને ક્યાં ફરવા જવું ગમે? કેમ? મને જંગલોમાં અને પહાડવાળા વિસ્તારમાં ફરવા જવું ગમે, કેમ કે ત્યાંનું વાતાવરણ શાંત હોય છે, નવા નવા વૃક્ષોની જાણકારી મળે, મનને શાંતિ મળે છે. પક્ષીઓનો મધુર અવાજ, કુદરતી નજારો, આ જગ્યાએ ફરવાથી આપણું મન પ્રસન્ન થઈ જાય, તનમાં તાજગી આવી જાય, માટે આવી જગ્યાએ ફરવા જવું ગમે. 5. તમે કયા કયા રંગના ફૂલો જોયા છે? મેં લાલ, ગુલાબી, પીળા, સફેદ, કેસરી, લીલા રંગના ફૂલો જોયા છે. પ્રશ્ન નંબર 2, વાક્યને આધારે રેખાંકિત શબ્દનો અર્થ ધારો અને લખો. રેખાંકિત એનો મતલબ એવો થાય કે જે શબ્દની નીચે લીટી દોરેલી છે તે એનો અર્થ ધારીને આપણે બાજુની જગ્યામાં લખવાનું છે. 1. હે નાથ, તારી કૃપા અપરંપાર છે. નાથ એનો અર્થ શું થાય? પતિ, શેઠ કે પ્રભુ? આપણે આ વાક્યના આધારે એનો જવાબ આપવાનો છે, તો એ જવાબ છે પ્રભુ.
આમ નાથના ત્રણેય જે શબ્દો છે એ સાચા છે, પણ વાક્યના આધારે આપણે અહીંયા પ્રભુ શબ્દ લખશું. 2, સવારે પંખીઓનો કલરવ સંભળાય છે. કલરવ એટલે અવાજ, પંખીઓનો મધુર ધ્વનિ, ઘોંઘાટ. તો અહીંયા આપણે જવાબ લખશું કે પંખીઓનો મધુર ધ્વનિ. 3, મમ્મીની સાડીમાં રંગોની સુંદર ભાત છે. ભાત એટલે છાપ, જુદા જુદા રંગો, એક વાનગી. તો જવાબ આપશે છાપ. 4, નેહાને કામ નહોતું કરવું એટલે તે આમ તેમ રસળ્યા કરતી હતી. રસળવું એટલે ફરવું, ઢીલાસ કરવી, જોયા કરવું. તો એમાં આવશે ઢીલાસ કરવી. 5, વસંત ઋતુમાં આંબે મહોર મોહરે છે. મોહોરવું એટલે ખીલવું, કુંપળ ફૂટવી, ફળ આવવા. તો ખીલવું. પ્રશ્ન નંબર 4, વાક્યને લાગુ પડતો શબ્દ કૌંસમાંથી લખો. પગરવ, કલરવ, કલબલ, ઘોંઘાટ, નાદ અને સૂર. અહીંયા એક એક આપણે જોઈશું કે તબલાનો કર્ણપ્રિય અવાજ એટલે નાદ. લતા મંગેશકરની સુમધુર ગાયકી સૂર. છોકરાની વાતચીત કલબલ. પંખીઓનો મધુર ધ્વનિ કલરવ. પગનો ચાલવાનો અવાજ પગરવ. બજારમાં વાહનોનો જુદો જુદો અવાજ ઘોંઘાટ. આ પ્રશ્ન 4 છે. ઉદાહરણ મુજબ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. આગળનો જે પ્રશ્ન હતો એ 3 હતો, એનો ક્રમ આપવામાં ભૂલ થયેલી છે. 1, પગરવ. બાળકોના પગરવથી ઘર ગુંજી ઉઠ્યું. હવે આપણું વાક્ય બનશે, બિલાડીનો પગરવ સાંભળી ઉંદરો દોડા દોડી કરવા લાગ્યા. 2, કલરવ. બાળકોનો કલરવ ઘરમાં ખુશીઓ ભરી દે છે. વાક્ય બનાવીએ, બાગમાં પક્ષીઓનો કલરવ સાંભળી મનને શાંતિ મળે છે. કલબલ. રમતના મેદાનમાં બાળકો કલબલ કરતા હતા. આપણું વાક્ય છે, ગમે તેટલું કહો તેમ છતાં બાળકો કલબલ કર્યા જ કરે. 4, લહેરખી. પવનની લહેરખીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. વાક્ય, ધીમા પવનની લહેરખીથી વૃક્ષોની પાંદડીઓ ખખડવા લાગી. 5, લહેકો. મનોજને લહેકો કરીને ગાવાની ટેવ છે. વાક્ય, બાળકોએ લહેકો લઈને રીમઝીમ ગીત ગાયું.
પ્રશ્ન નંબર 5, વાક્યને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. ક્રમ, વાક્ય અને કાવ્ય પંક્તિ. 1, અમે મધુર અવાજ કરતા રહીશું. તો એ કાવ્ય પંક્તિ છે કલરવની દુનિયા અમારી. 2, અમારો જ્યાં ત્યાં ફરવાનો આનંદ ઝૂંટવી લીધો છે. વાટે રખડ્યાની મોજ છીનવી લીધી. 3, વહેલી સવારે શોર બકોર સંભળાય છે. કલબલ તો થાય જ્યાં પહેલો તે પહોર. 4, ગીત ગાતી વખતે અવાજ ખીલી રહ્યો છે. લહેકાએ લહેકાએ મોહરતા અવાજ. 5, સુગંધ થકી સંબંધ જળવાઈ રહ્યો છે. લહેરખી અડક્યાનો સાચવે સંબંધ. પ્રશ્ન નંબર 6, કાવ્યના આધારે બંધ બેસતા જોડકા જોડવાના છે. એક તરફ અ છે, બીજી તરફ બ છે અને વચ્ચે મેં જવાબો મૂકવા માટેનું જગ્યા છે. જગતને જોઈ ન શકવું એટલે કે સાંભળીને જગતને પારખવું. જ્યાં ત્યાં ફરવાની મજા છીનવાઈ, પગના અવાજથી આગળ વધવું. ફૂલોના રંગોની પરખ નથી તો સુગંધ થકી ફૂલોની ઓળખ. દરિયાની ભરતી, એકબીજાને મળવાનો સંબંધ સચવાય છે. ટેરવા એ જ આંખો, સ્પર્શ અનુભવ વડે આગળ વધવું. આ હતા એના જોડકાં જોડેલા જવાબો. પ્રશ્ન નંબર 7, અનુભવ કરો અને લખો. બાળ દોસ્તો, આમાં આ અનુભવમાં મુશ્કેલી પડી છે અને કેવી રીતે કરી શક્યા એ આપણે ત્યાં વર્ગની અંદર અનુભવ કરવાનો છે અને ત્યાર પછી જ અનુભવ આપણે લખવાનો છે. અનુભવમાં આંખે પાટા બાંધીને બોર્ડમાં તમારું નામ લખો. બાળ દોસ્તો, આ તમારે તમારા વર્ગની અંદર ક્રિયા કરવી જોઈએ તો જ સાચી મુશ્કેલી શું છે અને એને કેવી રીતે આપણે લખી શકીએ એ ખ્યાલ આવી શકે. શી મુશ્કેલી પડી? તો ભાઈ લખાણ સીધું ન રહ્યું, અક્ષરો એકબીજાથી દૂર થઈ ગયા, લખવામાં મુશ્કેલી પડી. એના માટે કેવી રીતે કરી શક્યા? તો હાથને પાટિયા સાથે અડેલો રાખીને ધીમે ધીમે લખતો ગયો અને આગળ ખસતો ગયો, એવી રીતે આપણે લખવાનો પ્રયત્ન કર્યો. 2, કાનમાં આંગળી નાખો, તમારા મિત્રે કહેલી કોઈ વાત સાંભળો અને કહો. આમાં બાળ દોસ્તો, આપણે આપણા મિત્રને કહેવાનું કે હું જ્યારે કાનમાં આંગળી નાખું અને ત્યારે કોઈ પણ વાક્યો અથવા થોડાક શબ્દો બોલવાના છે, બરાબર, અને આપણે એને સાંભળવાના છે કે શું કહ્યું એને. તો મુશ્કેલી શું પડે છે કે વાતના બધા જ શબ્દોની સમજ નથી પડતી. તેને કહેલી વાત અને આપણે પછી જે વાત કહીએ એમાં ઘણો ફરક હોય છે.
કેવી રીતે કરી શકાય? કે મિત્રને આપણે એમ કહીએ કે ધીમે ધીમે હોઠ હલાવીને બોલવાનું કહ્યું. હોઠેથી બોલાતા શબ્દોને આપણે મનોમન સમજવાનો પ્રયત્ન કર્યો અને ત્યાર પછી જો આપણે કહીએ તો ઘણા બધા શબ્દોનો આપણે એને ઉકેલી શકીએ. અનુભવ નંબર 3, આંખો બંધ કરીને ગુજરાતી પાઠ્યપુસ્તકનું પેજ નંબર 26 કાઢો. ખરેખર આ બહુ મુશ્કેલ ભર્યું કામ છે. અંદાજો લગાવી શકાય છે, તેમ છતાં આપણને પેજ નથી મળતું. પણ જો આપણે એને પાઠ્યપુસ્તક જોઈએ તો શરૂઆતમાં થોડાક પેજ જવા દેવા પડતા હોય છે, ત્યાર પછી ક્રમ હોય છે. તો એમ કરતાં કરતાં આપણે કદાચ 2, 3, 4 અનુભવના આધારે કદાચ આપણો મેળ પડી જાય અને 26 નંબરનું પેજ પણ નીકળી શકે. આંખો બંધ કરીને તમારા મિત્રએ તમારા હાથમાં આપેલી વસ્તુ ઓળખો. ઓળખમાં વાર લાગી, વિચાર ખૂબ કરવો પડ્યો. આ મુશ્કેલી હતી. પ્રથમ વખત તો કેટલી એવી વસ્તુ પણ હોય કે જેને આપણે અનુમાન લગાવીને જવાબ આપીએ તો પણ ખોટો પડતો હોય છે. તો સ્પર્શ કરીને અંદાજ લગાવીને આપણે એ વસ્તુને કે કોઈ પણને આપણે ઓળખી શકીએ છીએ, બરાબર? અને ધીમે ધીમે ઘણી બધી એની લંબાઈ કે જાડાઈ કે એ અણીદાર છે કે શું છે એના પરથી આપણે જવાબો આપી શકતા હોઈએ છીએ. પ્રશ્ન 8, ઉદાહરણ મુજબ શબ્દો શોધો અને લખો. અહીંયા આપણને ઉપર અક્ષરો આપેલા છે, નીચે ક્રમ આપેલા છે. અહીંયા એની નીચેના કોષ્ટકમાં 54, 54 એટલે તમે જોઈ શકો છો કે 5 અને 4. તો 5 એટલે ના અને 4 એટલે વ, એટલે ના વ એવું થાય. અહીંયા આપણે જે અક્ષર પહેલો, જે ક્રમ લખેલું હોય પહેલો, એને પહેલું મૂકવાનું. અહીંયા નાવમાં આપણે 54 થાય છે તો અહીં વના લખી શકીએ નહીં. ચલો આગળ વધીએ આપણે. 4 42 છે, તો 42માં આપણે જોઈએ તો 4ની સામે શું છે? તો કે વ. ચલો 2, 2માં શું છે? તો ગ. તો અહીંયા આપણે શું લખશું બાળ દોસ્તો? વ ગ, બરાબર ને? એવી જ રીતે આગળ નીર શબ્દ આપ્યો છે, તો પેલા ની ઉપર જઈએ તો એની સામે આંકડો છે 7 અને ત્યાર પછી ર ઉપર જઈએ તો એનો આંકડો છે 3. તો આ આપણો જવાબ થશે 73. અહીંયા 37 લખવાનો નથી, નહીતર એ ખોટો ગણાય. ત્યાર પછીના આપણે જાતે શબ્દો અને આંકડા લખવાના છે. તો પહેલાં મેં લખવાનો પ્રયત્ન કર્યો છે દુનિયા. દુ તો 6 નંબર, ની એટલે 7 નંબર, યા એટલે 8 નંબર. અહીં તમે જોઈ શકો છો એ પ્રમાણે આપણો જવાબ થશે 678. સરસ. આગળ વધીએ. અહીંયા આપણે આંક લઈએ છીએ 54. 5 એટલે ના અને 4 એટલે વ. અહીંયા એક ડબલ થઈ ગયો છે, આના સિવાય પણ આપણે અહીંયા લઈ શકીએ છીએ.
આગળ વધીએ, પ્રશ્ન નંબર 9. લીટી દોરેલ શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્યને ફરીથી લખવાનું છે. 1. આકાશમાં પક્ષી ઉડતું હતું. નીચે લીટી દોરેલો શબ્દ છે પક્ષી અને કૌંસમાં આપેલો શબ્દ છે ચકલી. બાળ દોસ્તો, અહીંયા તમારે સ્ત્રીલિંગ, પુલ્લિંગ એની ખાસ ખ્યાલ રાખવો પડશે અને એ પ્રમાણે જ વાક્યની રચના થશે. કે અહીંયા લખ્યું છે કે આકાશમાં પક્ષી ઉડતું હતું અને જ્યારે ચકલીનું વાક્ય બનાવવાનું છે પક્ષીની બદલે ચકલી શબ્દ મૂકીને, ત્યારે વાક્ય બનશે કે આકાશમાં ચકલી ઉડતી હતી. તો પક્ષી એ શબ્દની જગ્યાએ ચકલી આવવાથી એની છેલ્લી ક્રિયાપદ છે એ પણ બદલાઈ જતું હોય છે. ઉડતું હતું એના બદલે ઉડતી હતી આવે, કારણ કે ચકલી અહીંયા સ્ત્રીલિંગ શબ્દના રૂપમાં છે. 2. રિયા બેઠી બેઠી ખાતી હતી. રિયા એની જગ્યાએ આપણે યુવરાજ શબ્દ મૂકશું અને વાક્ય પ્રયોગ કરીએ કે યુવરાજ બેઠો બેઠો ખાતો હતો. 3. બાળકો રમે છે. આ બહુવચનવાળું વાક્ય છે અને કૌંસમાં હું શબ્દ આપ્યો છે, જે બાળકોની જગ્યાએ મૂકશું ત્યારે વાક્ય પ્રયોગ કરીએ તો હું રમું છું. આમાં એક વચન ને બહુવચનનો પણ ખ્યાલ રાખવો પડે. 4. જયદેવ હસતો હસતો લખતો હતો. જયદેવની જગ્યાએ આપણે કોમલ શબ્દ મૂકીએ તો કોમલ હસતી હસતી લખતી હતી. 5. તપેલી દૂધથી ભરેલી હતી. હવે તપેલી છે એની જગ્યાએ તપેલું મૂકવાનું છે. આને નીચે લીટી નથી પણ તપેલી નીચે લીટી છે, તો એનો જવાબ આવશે તપેલું દૂધથી ભરેલું હતું. બાળ દોસ્તો, આવી રીતે આપણે કયા લિંગનું વાક્ય છે કે બહુવચન કયા વચનનું વાક્ય છે એ ધ્યાનમાં રાખીને આપણે આની રચના કરવી પડતી હોય છે. પ્રશ્ન નંબર 10, પ્રશ્નના જવાબ લખો. 1. અહીં કોને સંબોધીને વાત કરવામાં આવી છે? તો અહીં દ્રષ્ટિહીન વ્યક્તિને સંબોધીને વાત કરવામાં આવી છે. ઈશ્વરે શું શું લઈ લીધું છે? ઈશ્વરે અંધજન પાસેથી જોઈ શકાય તેવી દુનિયા, રસ્તે રખડવાની મજા, ફૂલોના રંગો જોવાની શક્તિ વગેરે લઈ લીધું છે. 3. હવે શું શું બચ્યું છે જેનો સંતોષ છે? કાન થકી પંખીઓનો અવાજનો આનંદ મેળવી શકે છે. નાક દ્વારા ફૂલોની સુવાસ માણી શકે છે. સ્પર્શ થવાથી ઋતુના પ્રકૃતિ સૌંદર્યને માણી શકે છે. આમ જોવાની આ ઇન્દ્રિય સામે તેની બીજી ઇન્દ્રિયો દુનિયાનો અનુભવ કરાવે છે, જેનો તેનો સંતોષ છે. એટલે અહીંયા આંખો લઈ લીધી છે, પણ આંખો એ લઈ લેવાનું એમને એની સામે બીજી ઇન્દ્રિયો કામ આવે છે, જેનાથી જીવન સરસ મજાનું જીવીએ છીએ. 4. વહેલી સવારે થતા અનુભવનું વર્ણન કરો. વહેલી સવારે પંખીઓનો કલરવ થતા દ્રષ્ટિહીન બંધ પોપચામાં સૂર્યોદયના સોનેરી રંગોની ભાત રચાતી અનુભવે છે. એવી વખતે અંધજનને લાગે છે કે એની આંખોની સીમામાંથી છટકીને રણઝડતું રૂપ લઈને રાત જાણે ચાલી જઈ છે. 5. રૂપ અને અવાજ વિશે શું કહ્યું છે? દ્રષ્ટિહીન જ્યારે પંખીઓના કલરવથી વહેલી સવારે ઉઠે છે ત્યારે એના વિવિધ રંગોની ભાત તેમના બંધ પોપચામાં પડે છે. તે તેમની આંખોની સીમા ઓળંગીને કાન દ્વારા માણી શકાતું રણઝણતું રૂપ લઈને રાત આવે છે. 6. ફૂલોના રંગ અને સુગંધ બાબતે શું નિર્દેશ કર્યો છે? દ્રષ્ટિહીન ભલે ફૂલોના રંગ જોઈ શકતા નથી, એટલે કે જે અંધજન છે તે, પણ તેમણે નાક દ્વારા ફૂલોની સુવાસને મન ભરીને માણીને પોતાનો નાતો જીવંત રાખ્યો છે. 7. ટેરવાએ આંખોનું સ્થાન લઈ લીધું છે એવું શા માટે કહ્યું છે? દ્રષ્ટિહીનની આંગળીઓના ટેરવા વસ્તુને સ્પર્શીને તેને ઓળખી શકે છે. તેમના જીવનમાં સ્પર્શની ઇન્દ્રિય આંખનું કામ કરે છે. આથી કવિ કહે છે કે અંધજનની આંગળીઓને ટેરવે ટેરવે આંખો ફૂટી છે. તો બાળ દોસ્તો, આ હતી આપણી પાઠની સ્વાધ્યાય સમજૂતી. મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વધુમાં વધુ શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા પાઠ તરફ, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.